હેલો, તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો આજ વ્લોગ બનાવવાનું ભૂલી ગયો હતો, ઘરે હતો અને કામ હતું થોડું એટલે ભૂલી ગયો હતો. અને અત્યારે આવી ગયો છું હોસ્પિટલે. હોસ્પિટલ તમે જોઈ શકો છો, અત્યારે હોસ્પિટલ ખોલી જ છે. અને હજી લાઇક શેર સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગમાં જોડ્યા રહેજો. આગળ શું થાય છે તમે જોજો. તો અત્યારે જોઈ શકો છો, અમે ઉપર આવી ગયા હતા ટોપ ઉપર અને તમને દેખાડી દઉં. આમ જોઈ લો જેવો વ્યૂ છે. આમ જોઈ લો, થોડીક વારમાં રહીને મળીએ. અત્યારે ફોટો પાડશું, ફોટો પાડીને મળીએ. તો અત્યારે નીચે જઈએ છીએ, ફોટા બોટા પાડી લીધા છે. તમને ઇન્સ્ટામાં જોઈ લેજો, ઇન્સ્ટામાં આવી જશે. અને આ જોઈ શકો છો.
તું ફોટા પાડે ને આ તારો પ્લેન પડાય ને માથે ચડી જાય. હવે ઓલો તાલ ના દઈ દીધો જ્યારે.
ના પા.
એ સીસીટીવી એ બાપના નામ આવશે આપણું. જતો કિયા કે તોડ નાખો.
સીસીટીવી. તો અત્યારે જોઈ શકો છો.
હે, ચિયા કે સીસીટીવી તોડ નાખો.
વાહ રે વાહ.
હે.
ભાઈ લોકો, દેખી શકો છો, તો આવી ગયો છું હું હોસ્પિટલે. તો અત્યારે આ ચાર્જિંગ મેં કીધું, હવે હું મારો મોબાઈલ ચાર્જિંગમાં મૂકીશ, કેમ કે ચાર્જિંગ છે નહીં, 100% ચાર્જિંગ છે. અને ઓલો શું કરે છે જોઈ લઈએ આપણે. તું શું કરે છે? હા, પી લે. હા, તો તમને થોડી વાર રહીને મળીએ. તો અત્યારે જોઈ શકો છો, અત્યારે બહાર આવી ગયો છો હોસ્પિટલના. અત્યારે જોઈ શકો છો, સેન્ટર ખોલવા આવી ગયો હતો, સીએસસી સેન્ટર. તો તમને ખોલીને મળું. તો અત્યારે સેન્ટર ખોલી નાખ્યું છે અને બસ હવે લાઇટ ચાલુ કરી નાખો અને એસી પણ ચાલુ કરી નાખી છે. તો તમે જોઈ શકો છો, તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય તો કોન્ટેક્ટ નંબર તમે ખાલી કોમેન્ટમાં કહેજો, જે લેવું હોય એ.
સ્ટાર્ટ ચાલુ થઈ ગઈ છે અને અહીંયા રાખી દેશું. આમ જોઈ શકો છો તમે, આ નવું પાર્સલ આવી ગયું હતું. તો તમને મળીએ અમે થોડીક વારમાં. થોડીક વાર પહેલાં જ વરસાદ આવ્યો હતો અને અમે બેઠા હતા. અને આમ જોઈ શકો છો, આખું મોટું બોર્ડ છે. આ કોઈ પણ હોય જોઈ લો, ખરજવું, ધાધર, મોજલી, ખસ, વાઢિયા, કોરડિયા, એલર્જી, ચામડીના હઠીલા રોગોના જાણકાર છે. તમ તારે તમે આવી શકો છો, ધાધર હોય તોય આવી શકો છો અહીંયા. આ લાલબાગ રોડ આમ તમે જોઈ શકો છો. તમને થોડી વાર રહીને મળું. તો હમણાં હોસ્પિટલથી આવી ગયો હતો ઘરે અને બહાર ગયો હતો આટો મારવા, હવે આવી ગયો છું ઘરે. તો તમે જોઈ શકો છો, અત્યારે ઘરે જઉં છું. તો આજનો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. Bye guys.